કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે સપનાઓ, ડ્રીમ્સ. આ સુવિચાર ઇંગ્લેન્ડના લેખક, ચિત્રકાર અને પ્રિન્ટ મેકર એવા શ્રી વિલિયમ બ્લેક સાહેબે કૌંસ રીતે લખ્યો છે. સપનાઓ, ડ્રીમ્સ. હવે જે સાબિત થઈ ચૂક્યું છે, જે શોધાઈ ચૂક્યું છે, તે એક વખત તો માત્ર ને માત્ર કલ્પના જ હતી. મારા વાલા મિત્રો, અહીંયા શ્રી વિલિયમ બ્લેક સાહેબ આપણી કલ્પના શક્તિની વાત કરી રહ્યા છે. તેઓ બતાવી રહ્યા છે, સમજાવી રહ્યા છે કે વ્યક્તિ અગર સપનાઓ જુએ છે, તે સપનાઓને પોતાની કલ્પના શક્તિથી જીવે છે, તો સો સો ટકા જો તે તેની ઉપર કામ કરે તો તેણે જે કલ્પનામાં જે વિચાર્યું છે તે બની શકે છે. આના માટે આપણે ઘણા દાખલાઓ ભૂતકાળમાં પણ જોઈ ગયા છીએ કે આજે જેટલા લોકો મહાન વ્યક્તિઓ છે, જે લોકોએ કંઈ ને કંઈ શોધ કરી છે, કંઈ ને કંઈ ઇન્વેન્ટ કર્યું છે, શરૂઆતમાં તો તે બધાઓએ આ માટેનું માત્ર એક સપનું જ જોયું હતું, એક કલ્પના જ કરી હતી. આ કલ્પનાની શક્તિ, સપનાની શક્તિ એટલી મજબૂત હોય છે, એટલી જોરદાર હોય છે કે માણસને તે કરવા માટે જે વિચાર્યું છે તેને પામવા માટેની શક્તિ આપે છે. જરૂર છે માત્ર તે વ્યક્તિને કે તેણે જે કલ્પના કરી છે, તેણે જે સપનું જોયું છે, તેને પૂરું કરવા માટેની સો સો ટકાની પોતાની મહેનત કરવાની તૈયારી હોવી જોઈએ, પોતાની ધગશ હોવી જોઈએ. જે વ્યક્તિ સો સો ટકા પોતાની ધગશથી, પોતાની મહેનતથી, પોતાની જાતે બીજા ઉપર આધાર રાખ્યા વગર પોતાના સપનાઓ ઉપર કામ કરે છે, પોતાની કલ્પના શક્તિને કામે લગાડીને વધુને વધુ પ્રયાસ કરે છે, તે વ્યક્તિ સો સો ટકા સફળ થાય છે અને તે ચોક્કસ જ કંઈક નવી વસ્તુનું સર્જન કરી શકે છે, કોઈ નવી વસ્તુની શોધખોળ કરી શકે છે. માટે જ સપનાઓ જોવા, કલ્પના કરવી તે કોઈ પણ વસ્તુની શોધ માટેનું સૌથી અગત્યનું પાસું છે. માટે આપણે પણ આપણી આ કલ્પના શક્તિનો, આપણા જે સપનાનો જે શક્તિ છે, સપનાનો જે પાવર છે, તેનો ઉપયોગ કરવો જોઈએ. સારા અને સાચા આપણા જે લક્ષ્ય છે તેની સાથે મેળ કરવો જોઈએ, તેની ઉપર કામ કરવું જોઈએ, તો જ આપણે આપણા જે સપના છે, આપણી જે કલ્પના શક્તિ છે તેનો ઉપયોગ કરીને આપણે તે પૂરું કરી શકીએ છીએ. Thank you.